શિક્ષકને વિદ્યાર્થીઓ અને સમાજ સન્માનની નજરે જોવાની સાથે પોતાના પ્રેરણારૂપ માને છે. ત્યારે આજે અમે તમને એક એવા શિક્ષકની વાત કરી રહ્યા છીએ કે તમારા માન્યામાં નહીં આવે, પણ આ હકીકત છે. અમે વાત કરી રહ્યા છીએ માણસા તાલુકાના અમરપુરા ખાણા ગામના સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મેલા અને ગાંધીનગર ખાતે રહેતા અને દહેગામની વર્તમાન વિદ્યાલયમાં આચાર્ય તરીકે ફરજ બજાવતા નિષ્ઠાવાન અને પ્રામાણિક શ્રી નટવરભાઈ જી ચૌધરીની. નટવરભાઈ ચૌધરી શિક્ષણ, રમતગમત, પર્યાવરણ અને સમાજ ક્ષેત્રે પોતાનું યોગદાન આપવાની સાથે સાથે છેલ્લા 20 વર્ષમાં 56 વાર રક્તદાન કરી સમાજના અન્ય લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે. વર્ષ 2023માં નટવરભાઈ ચૌધરીએ એપોલો હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ સાઉદી અરેબિયાની કેન્સરગ્રસ્ત દીકરીને બોન મેરો ડોનેટ કરી જીવનદાન આપ્યું હતું. શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા નટવરભાઈ ચૌધરીની આ સેવાને શ્રી વર્ધમાન વિદ્યાલય દહેગામના સંચાલક શ્રી હિતેશભાઈ પટેલ, જિલ્લા આચાર્ય સંઘ, સમગ્ર શિક્ષક સમાજ, વાલીગણ પણ તેમની કામગીરીને બિરદાવે છે. આ પોસ્ટ તમને કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર કહેજો.